જય હિન્દ મિત્રો હું ઇકબાલ શેખ ભચાઉ શહેર કોંગ્રેસ ઉપરમુખ આપણે હાલમાં જ જોયું કે કોંગ્રેસ પક્ષના પરદેશના જવાબદાર વ્યક્તિ તાલુકાના જવાબદાર વ્યક્તિ શહેરના જવાબદાર આયોજન આવેદનપત્ર આપ્યું તંત્રને જાણ કરી કે આ અવરલોડ વાહનોને કારણે જે આપણે પસાર થઈ રહ્યા છે નવા નવા બસ સ્ટેન્ડ પાસેથી ચાર રસ્તેથી અને ત્યાં કારણે લોકોનો અવર જવર પણ ઘણું હોય છે તો તે જગ્યાએથી ન થવા જોઈએ એના માટે આપણે કોંગ્રેસેના શહેર પ્રમુખ મંજુભાઈ રાઠોડની આગેવાની બે દિવસ પહેલાં જ આપણે પત્ર આપ્યું કે શહેરની જે આપણો સિટી જેવું છે માહોલ ત્યાં કને કેમ કે અવર જવર ચાર રસ્તે બહુ હોય છે સ્કૂલના છોકરાઓને અવરજવર હોય છે એમના માતા પિતા ટુ વ્હીલમાં મૂકવા નીકળે છે ઘણી રિક્ષાઓ ત્યાંથી નીકળે છે સ્કૂલની તે અકસ્માત એવી છે વસ્તુ કે કંઈ પણ થઈ શકે છે કોઈ પણ થઈ શકે છે એટલે આપણે એવી માંગ કરી હતી કે જે ઓવરલોડ વાહનો છે એ ચાર રસ્તે બારોબાર ક્યાંય પરથી એમનો રસ્તો કરી લે અને રાતના ભાગ મારે દિવસમાં ના હાલે એવી આપણે તંત્ર પાસે માંગ કરી હતી પણ તંત્ર એવી ઘોર નીન્દ્રમાં સોયલું છે કુંભકર્ણની કે જાગતું જ નથી લોકોના જીવ જાય છે તોય અને મિત્રો આ યાદ રાખજો આ કોઈ એક માટે નથી કાલ ત્યાં કને તમારા કોઈ પણ ઘરનો યુવાન યા યા છોકરો આ ગાડીની હડફેટે આવી જશે તો અહીંયા રોવાનું છે તમને પણ એટલે યાદ રાખજો આ શહેરના જાગૃત નાગરિક તરીકે કોઈ પણ પક્ષને તમે પક્ષથી જોડાયેલો કોઈ ફરક નથી પડતો પણ તમે શહેરના જાગૃત નાગરિક તરીકે આમાં લડાઈમાં જોડાવો અમે તો જે અલ્ટિમેટમ અમે આપ્યું છે એનામાં કોંગ્રેસ પક્ષને કોંગ્રેસના સૈનિકો લડવાના જ છે શહેરના મનજીભાઈ રાઠોડની આગેવાની હેઠળ બરાબર પણ તમે પણ આમાં જેટલું થયેલું જાગૃત બનો અને આમાં જોડાવો કેમ કે હમણાં જ આજની જ વાત કરું તમને મેં મારા મોબાઈલથી શૂટ કરેલ છે આજની જ વાત કરું તમને કે સરકારી હોસ્પિટલની સામે આજે સવા અગિયાર સાડા અગિયારની આસપાસ અવરલોડ વાહનનું કાંઈ પણ કારણે ત્યાં કને વચ ઊભું હતું ને બીજી ગાડીમાં જોડી અને લઈ જતા હતા હવે એના ટાયર ફાટી ગયા હોય નીકળી ગયા હોય કોઈ બી કાંઈ પણ બનાવ બન્યો એનું કારણ એક જ છે કેમ કે અવરલોડ હતું ત્યારે ન બીજા વાહનો નીકળે છે કેમ કોઈ અકસ્માત નથી થતું કેમ એક્સિડન્ટ નથી થતું આ મીઠાની ગાડીઓના જ કેમ થાય છે કેમ કે અવરલોડ હોય છે ગેરકાયદેસર ભરેલું હોય છે મીઠું અંદર અને તંત્ર કોઈ જોતું નથી તંત્ર ભ્રષ્ટ છે તંત્ર ધ્યાન દેતું નથી પણ આપણું ફરજ બને છે કોંગ્રેસ પક્ષ જે અલ્ટિમેટમ આપ્યું એ મનજીભાઈ રાઠોડની આગેવાનીમાં લડશે આગળ ધરણા કરશે અન્નનો ત્યાગ કરવો અનશન આંદોલન કરશે પણ આની સામે કોંગ્રેસ પક્ષ લડશે તમને પણ અમે ભાવભર આમંત્રણ આપીએ છીએ કે તમે પણ શહેરના લોકો જાગવાના વિરોધ કે કમસે કમ શહેર આપણે જે ચાર રસ્તા છે ત્યાંથી બારેથી આલે ત્યાંથી તો ના આલે તાકીના જીવ ન ગુમાવવો પડે ભલે આ બન તો થાવા નથી કેમ કે તંત્ર તો આમની સાથે મળેલું છે સરકાર આ મળેલી છે ત્યારે આ બધું થાય છે નકાશ એના માટે આલે એવરલોડ આટલા આટલા લોકોના જીવ જતા હોય છતાં પણ હાલતું આ મલેલા હોય ત્યારે થાય આપણે આપણી કોશિશ તો કરીએ કે શહેરના લોકોનું કોઈને જાનહાનિ ન થાય અને બારોબાર બાર ક્યાંય પરથી એમને અવરલોડ વાહન કાઢે એના માટે કોંગ્રેસ પક્ષ લડશે આપ પણ સાથે જોડાવ એવી અપેક્ષા રાખીશ તમારાથી જય હિન્દ